આ સતને જીવતું રાખવા માટે હિમાળે ગાયડા હાથ. માં જગદંબાએ સતને જીવતું રાખવા હિમાળે હાથ ગાળી દીધા હતા માં. એમ સોનબાઈ માતની જય, નવે લાખની જય. આજે માં સોનબાઈના જન્મદિવસનું મહત્વ આ સો વર્ષ પૂરા થયા. આજે સો વર્ષ પૂરા થયા એટલે ભાઈઓએ આ માનવ જન્મ શતાબ્દી દિવસ ઉજવો. આજે માણસો માં જગદંબાના દિવસની વાટ જોતા હોય કે માં જગદંબાનો દિવસ ક્યારે આવે, કઈ આવે. આજે માં સોનલના સો વર્ષ પૂરા થયા અને હવે માં જગદંબા પાસે પ્રાર્થના કરીએ કે હે જગદંબા, હે જોગમાયા, તારા જેવી જો શક્તિ જન્મશે ધીરે ધીરે તો જ આ પૃથ્વી ટકી રહે માં. કે કામ જાજા કાગોલિયા ને કામ જાજા કપૂત, આ હકડી તો મયર ભલી સકડો ભલો સપૂત. હે જગદંબા, હે માતાજી, આજ ચતુરાઈથી ચિતરેલ ચાકડા અને બાઈ બાંધ્યા તારે બાર, હવે ઉણપ હોય કાંઈ તો તું રંગપુર ઝેર વરાય. આ જગદંબાને પ્રતાપે આજ માણસ એકઠા થયેલા અને નાતી ચારણ બંધો બંધુઓ, માતાઓ, બેનાઓ, અધિકારીઓ, સંતો મંતો આવેલા અનેક મહેમાનો, મારો માવદાન, બીજા નામ તો મને આવડતા નથી, માફ કરજો. આજે આ સ્ટેજ ઉપર બિરાજમાન થયા છે. આજ માં જગદંબાનો આ અવસરનો લાવો લેવા સૌ આવ્યા છે કે ચતુરાઈથી ચિત્રા ચાકરા અને માળી બાંધા તારે દ્વાર, હવે ઉણેપ હોય કાંઈ તો રંગપુર ઝેરવરાય. હા, એકાદો કડડો હાડનો અને જો ગંગાજળ જાય પછી માનવીય કુળમાં ભૂત ન હરજે ભાગીરથી. આ ચારણ સમાજ છે એ જ્ઞાતિનો પ્રવાહ કહેવાય બાપ, પ્રવાહ કહેવાય, પ્રવાહ કહેવાય. આ પ્રવાહમાં મોજ કરવાની હોય, આના શરણામત લેવાના હોય, ચારણ બંધુ માતાઓના દર્શન કરવાના હોય. અને ચારણની દીકરી સો વર્ષની હોય કે પાંચ વર્ષની હોય એ જગદંબા જ કહેવાય બા. અઢારેય વર્ષની અંદર ચારણ શક્તિ થાયમાં, સત્યુ થાય, પણ માં ચારણ જગદંબા કોઈ ન થઈ શકે બાપ. ચારણ જગદંબા થવું બહુ અઘરું છે બાપ.
કે સત ન તોરાય સાંભળે, અરે સત ન હાટે વેચાય. આ સતને જીવતું રાખવા માટે હિમાળે ગાયડા હાથ. માં જગદંબાએ સતને જીવતું રાખવા હિમાળે હાથ ગાળી દીધા હતા માં. એમ આ સોનબાઈ માનો આજે આ રૂડા મંદિર, આ રૂડી નરહરભાઈની કરેલી સગવડતાઓ, માં જગદંબા એને સોનલ ખૂબ શક્તિ આપે, ખૂબ એના માં આશીર્વાદ આપે. અને આ બધું જોઈ અને માં એને બારે પોર દાંત કાઢતી રહીએ બાપ, એવા મારા આશીર્વાદ છે. કારણ કે અઢારે વરણ થવાય પણ ચારણ થવું બહુ અઘરું છે બાપ. ચારણ ન થઈ હગાય, સંત થવાય પણ સંતથી પાછું ચારણ ન થઈ હગાય બાપ. આ જગદંબા અઢારે વરણની કુળદેવી બાપ ચારણ શક્તિ છે. પછી હાથી, કાઠી, આયર, ચારણ, પટેલ, હરિજન, ભરવાડ, રબારી, આ બધાની શક્તિ ચારણ કુળદેવી છે બાપ. કારણ કે ચારણ વિનાની કોઈ કુળદેવી ન થઈ શકે. તો આજ સોનબાઈ માના નામે તો વીસ દેશ વિદેશોમાં ડંકા લાગી રહ્યા છે બાપ. મા જગદંબાને સો વર્ષ પૂરા થયા પણ પ્રમાણ છે બાપ. ક્યાંય ક્યાંયના મહેમાનો આવે, ઘરે ઘરે માની સભ્યો ખોડે, ગામો ગામ માની બીજું ઉજવાય અને આ એક અંતરના લાવા લે છે બાપ. કારણ કે મા શક્તિ છે. જો શક્તિને યાદ કરશો ને તો તમારે કોઈના બાપની જરૂર નહીં રહે બાપ. આ ચારણ શક્તિ હી શક્તિ જ કહેવાય બાપ. ચારણ જગદંબાના નામથી નવ લાખ લોબડિયારીયું થઈ ગયું. પછી આવડથી માંડીને કે આવડ, તોગડ, જોગડ, બીજભાઈ, હોલભાઈ, સાબભાઈ, મીતીના માલની, ગન્નાના ગોખની, રોજડાની આયુ, કલકલિયાના પાડ્યું, નવ લાખ લોબડિયું વાર્યું થઈ ગયું. એમાં જો પહેલાં અમારે આટલા ભાઈઓ દીકરા માલધારીઓ હતા, કેમ કે એટલા સમજદાર હોત ને તો આ નરહરભાઈની જેમ જો આવા દિવસો ઉજવત ને, માં જગદંબાના નામે ડંકા લગાડત ને, તો આજ બાપ અમારે ઘીરે ઘીરે બારે મહિનાની તિથિ ઉજવાતી હોત. અફસોસ એટલો જ થાય કે ચારણ શક્તિ અમારી નવ લાખ થઈ ગઈ, પણ જીવતા કોઈ જાણી નથી હઈ ગયા બાપ. જીવતા કોઈએ જાણી નથી ને પડદાથી જોયા કર્યા કે માં બરાબર તો છે ને, માં ઠીક તો હશે ને. આવી રીતે અંતરના પડદા ખોલો તો જગદંબા તમને સાક્ષાત સન્મુખ દર્શન દે બાપ. અંતરકાળ ઉજળું રાખવું અને ચારણની દીકરી જન્મી હોય ને તો એટલું યાદ રાખવું કે બાપ મારા બાપુ કોણ છે, મારું મોહાળ કોણ છે, મેં ક્યાં કુળમાં અવતાર લીધેલો છે? બસ એટલું માની અને ચારણની દીકરી જોવે ને કે બિકાનેરના દરબાર ખાલી, હામું આ જેતબાઈને ખાલી બેડામાં કાકરી મારી હતી, કીધું ભટ ગોજારા, તારા ડોરા ક્યું ન પડ્યા હતા? બે ડોરા બા ભેઠા પડી ગયા હતા. પછી મહિલાએ આખું ગામ ખાલી કર્યું અને આ જેતબાઈના બધાય ગાડા હાલતા થયા. એમાં એક કોરીનો દીકરો આવ્યો કે માતાજી, અમારા ખોરિયામાં પ્રાણ છે ત્યાં સુધી તમારાથી જવાય નહીં. ત્યારે માં જેત ત્યારે માં જેતબાઈ બોલી હતી કે બાપ, જ્યાં ગાડે ન દેખ ને એ ગાડે તું બેસી જાજે. પછી જ્યાં કહેવાય કે કોરીના દીકરા તીરખામણા લઈને ઊભા હતા અને જ્યાં કહેવાય કે સાડા ત્રણસો ગાડું નીકળ્યું, જ્યાં જુએ ત્યાં લાખાની જેતી, લાખાની જેતી, લાખાની જેતી. આવી શક્તિઓના પ્રમાણ લઈ, પરીક્ષા લઈ અને માણે બહુ પરીક્ષાઓ કર્યું, જગદંબાને બહુ દુઃખ દીધા છે. એમાં આ તો જગદંબા દયાળુ છે, માં ભોળિયું છે. એટલે ખાલી બે દીવા કરો ને તમારે રામ માથે તપ કરવું પડે, લક્ષ્મણ માથે તપ કરવું પડે, તમારે અનેક મહાત્માઓ માથે તપ કરવું પડે, પણ એ ભગવાન કૃષ્ણ માથે તપ કરવું પડે. પણ એક ખાલી જગદંબાના બે દીવા કરો ને કે હે થડાવાળી, હે માં અમારી લાજ રાખજે. આપો વિહો કહેતા ને તો જગદંબા ઓછી કે આવીને ઉપતી. બાપ, ચારણની શક્તિ આવી હોય, ચારણની શક્તિ ભોરી હોય અને હજી જલમશે તો ચારણની ઘેરે જ જલમશે. ચારણ જગદંબા જ થાહે. અને માં જગદંબા નરહરભાઈ તમને ખૂબ માં શક્તિ આપે, આવા સારા કામ કરો. માં જગદંબા સોનલના નામનો મહિમા ગાજતો રહીએ અને અઢારે આલમ માને ચરણે દર્શન કરવા આવે એવા મારા આશીર્વાદ. જય માતાજી, જય મોગલમાં.
પૂજ્ય આયમાના ચરણોમાં વંદન સહ એમના ખૂબ ખૂબ આભાર. એ દરમિયાન આપણી વચ્ચે સમસ્ત ચારણ સમાજ જેના નામ ઉપર ગૌરવ લઈ શકે એવા વરિષ્ઠ આગેવાન.